નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. કોના પ્રારબ્ધનું? સોમેશ્વર માસ્તરના મકાન પાસે લોકોનું ટોળું જમા થઈ ગયું હતું. સોમેશ્વર માસ્તરની 25એક વર્ષની ભત્રીજી યમુના ગાંડી હતી. ઘરથી થોડે દૂર નાની ટાંકી પાસે ઊભી ઊભી લાંબા હાથ કરીને રોષે ભર્યા અસ્પષ્ટ શબ્દો કાઢતી કાઢતી, કોઈ મવાલી પણ જાહેરમાં ઉચ્ચારવા હિંમત ન કરી શકે તેવી અશ્લીલ ગાળો કોણ જાણે અંતરિક્ષમાં કોને ભાડી રહી હતી. 50 વર્ષના સોમેશ્વર માસ્તર બહાર આવ્યા ને યમુનાને ફોસલાવા લાગ્યા. યમુનાને એને પણ અપશબ્દો કહ્યા. આખરે સોમેશ્વર માસ્તરના 25એક વર્ષના યુવાન પુત્ર પ્રોફેસર વીરસુતે એક સોટી સાથે દોડાદોડ આવીને ગાંડી યમુનાના શરીર પર ફટકા ફેંચવા માંડ્યા. ત્યાર પછી આડા હાથ દેતી ચમકતીને ડરતી યમુના રડતી રડતી ઘરની અંદર ચાલી ગઈ. યમુનાને ઘરની અંદર લઈ જઈ એક ઓરડીમાં પૂરીને પણ વીરસુત જ્યારે મારવાને ત્રાડ દેવા લાગ્યો ત્યારે એક 10એક વર્ષનો છોકરો ત્યાં ઊભો ઊભો કહેતો હતો, બાપ હોય બોલો મા, બાપ હોય ચૂપ રહો તો બાપુ નહીં મારે. બાપુજી હવે બાઈ ફોઈને ના મારો, એ કશું બોલતા નથી. હો બાપુજી, તું બહુ ડાહલો ન થા દેવું. વીરસુતે પોતાના એ પુત્રનું મોઢું તોડી લીધું. સોમેશ્વર માસ્તર એ પોતાના ઓરડી તરફ ધીરે ધીરે આવી રહ્યા હતા ત્યારે તેના દીકરા વીરસુતે વળીને કહ્યું, તમે જ એને બહેકાવા દીધી છે. હું કહી કહીને થાક્યો કે એને ગાંડાની ઇસ્પિતાલમાં મૂકવા દો, ત્યાં એ સાજી થશે, એના ત્યાં જ વહેલો છૂટકો થશે. પણ તમે તો એને જ્યારે જ્યારે રજા ગાળવા આવીએ ત્યારે ત્યારે આ હૈયા હોળી છાતી પર અને છાતી પર ને છાતી પર રાખી છે. ભાઈ, મેં સારા માટે જ ગાંડાની ઇસ્પિતાલની ના કહી છે, ત્યાં એ બાપડીનું પોતાનું કોણ? ને અહીં ક્યાંય મોટર કે ટ્રેનમાં ચગદાઈ જશે તો તે તેના પ્રારંભની વાત બનશે. પણ ભાઈ, આપણે દેખી પેખીને એને કુટુંબમાંથી કાઢીએ તો એનો જીવ અંદરખાનેથી કકડી ઉઠશે. એને ગાંડા માણસને એવું શું ભાન હોય? તમે પણ કેવી! વીરસુત હસ્યો. હું ઠીક કહું છું ભાઈ, જીવ કકડે. તો હવે શું કરવું છે? કાંઈ છૂટકો પતાવવો છે કે નહીં? એકવાર હું જોઉં, એને ભેરપુર લઈ જાઉં. જ્યાં લઈ જતા હો ત્યાં લઈ જાઓ. તું આજ સુધી એ વહેમમાં પડવાની ના પાડતો હતો ને? હવે ના નહીં પાડું. ગમે તે ફિકર બાવા કે મેલડીના ભુવા પાસે લઈ જાઓ, નહીંતર પછી હું ગાંડાની ઇસ્પિતાલે મૂકી આવીશ. હવે હું કોઈની શરમ નહીં રાખું.
આપણી એ કોઈ નજીકની સગી છે કે એને વેઠો છો? એની સગી બહેનો ને માસીઓ તો ભાવ પૂછતી નથી. એમ ન વિચાર ભાઈ, કોને ખબર છે કે આપણે આ આખા કુટુંબમાંથી કોના પ્રારબ્ધનું દાણે ખાતા હશું? આ વાત તમે મને ચોથી વાર સંભળાવી. મન બહુ જ દુભાય છે ત્યારે જ એ વાત યાદ આવે છે વીરસુત. વારું, હવે જે કરવું હોય તે પતાવો, નહીં તો મારે એ ગાંડીના પ્રારબ્ધનો દાણો મારા ઘરમાં નથી જોઈતો. હું ભલે ભૂખ્યો રહું. વળતા દિવસની ગાડીમાં સોમેશ્વર માસ્તર પોતાની ગાંડી ભત્રીજી યમુનાને લઈ જ્યારે ટ્રેનમાં બેઠા ત્યારે પેલો 10 વર્ષનો બાળક દેવું તેમની સાથે ચાલ્યો હતો. એ બાળક સોમેશ્વર માસ્તરનો પૌત્ર અને પ્રોફેસર વીરસુતનો પુત્ર થાય. એની પોતાની મા એને નાનો મૂકીને જ મરી ગયેલી, એટલે એ દાદા પાસે ઉછરેલો. એને એના દાદા જોડે વિશેષ બનતી હતી. એના પિતાએ પણ જાણી જોઈને વળાવ્યો હતો. પિતા અમદાવાદમાં સાયન્સના પ્રોફેસર હતા. નવી સ્ત્રી પરણ્યા હતા. તેમને કલકત્તાની વિજ્ઞાની પરિષદમાં નવા પત્ની સહિત જવું હતું. આ બાળક એનું એક જ સંતાન હતો. એને ગળે વગાડીને પ્રવાસ કરવામાં શી મજા પડી? ભેરપુર નામના એ વળગાડ કાઢવા માટે જાણીતા દેવમંદિરમાંથી ત્રીજા દિવસે રવિવારે જ્યારે દાદા અને પૌત્ર દેવું ગાંડી યમુનાને લઈ પાછા વળ્યા ત્યારે દેવું હેબતાઈ ગયો હતો. પોતે જેને બા ફોઈ કહેતો હતો તે ગાંડી યમુના થાકી લોથ થઈ આગગાડીના પાટિયા પર શબની સ્થિતિમાં પડી હતી. એના ટૂંકા ટૂંકા ઝંડિયામાંથી કેટલીય પૂણીઓ ખેંચાઈ ગઈ હતી. એના કપાળની ચામડી વાળના જથ્થા નજીક સૂજી ગઈ હતી ને એના ગાલ પર ઉગ્રાવેશી તમાચાના આંગળા ઊઠી આવ્યા હતા. એ વારે વારે ચમકતી હતી. બા ફોઈને એ મારતો તો કોણ હેં દાદા? દેવું ભયભીત અવાજે પૂછવા લાગ્યો. ભૂવો. એ ભૂવો હતો. એટલે શું? ભૈરવનો પૂજારી. એ કાળો ને કદરૂપો હતો તે સાથી. ભૂવો એવા જ હોય. પણ એને બા ફોઈને ને ત્યાં બેઠેલી બીજી બાઈઓને અળબોતો કેમ મારી? મારવાથી ભૂત જાય? બાઈ ફોઈનું ભૂત તો ના ગયું. મને તો દાદા એમ લાગે છે કે જાણે એ ભૂવો જ બાઈ ફોઈને ચોંટ્યો છે. હવે જુઓ ને, બા ફોઈ ચમકી ચમકીને આમ તેમ જોયા જ કરે છે. મને એ ભૂવો ન ગમ્યો. એ મંદિર પણ બહુ બહુ ડરામણું લાગ્યું ને ત્યાં બેઠેલી બધી બાઈઓ પર આટલી બધી ચીસાચીસ ને રડારડ ને ડર ધમકી તે શી? ખરું જોતાં સોમેશ્વર માસ્તરની પાસે આ પ્રશ્નોના ઉત્તર નહોતા. એમણે કદી અગાઉ ભૈરવપુર જોયેલું નહીં. ઘણા માણસો, પારસીઓ અને મુસલમાનો પણ પોતાના ગાંડા થઈ ગયેલ કુટુંબીઓને ભૈરવપુર લઈ જતા ને તેમાંનું કોણ આરામ મેળવીને આવ્યું તેની નજરે સાબિતી તો નહોતી દીઠી, પણ ફરતા ગામોમાં અજાણ્યા અજાણ્યા લોકો એવી વાતો કરતા કે ભૈરવપુરના ભૈરવ આગળ એકેય વળગાડ ઊભો રહેતો નથી. ફલાણાને આરામ થયો, ઢીકણાનું ભૂત ભાગી ગયું, પેલા પારસીની છોકરીને વળગેલી વાઘરણ ચાલી ગઈ, અરે એને તો ભુવાએ ચોટલે ઝાલી ઝાલી લપટાકો મારી મારીને કાઢી વગેરે ખાલી વાતો જ હવામાં તરતી આવતી હતી. આમ તે કોઈને સારું થાય હેં દાદા? એ પ્રશ્ન પૂછનાર દેવુને સોમેશ્વર માસ્તર કશો જવાબ ન વાળી શક્યા. એને પોતાને પસ્તાવો પણ બહુ થયો કે એને ઊંડા ઉતરીને કશી ખાતરી કર્યા વગર યમુનાને ભૈરવપુર લઈ જઈ ઘાતકી માર ખવડાવ્યો. યાદ કરતાં કરતાં એને પણ ભૂવા પ્રત્યે ધૃણા જન્મી. આ માણસમાં શિવજીનો સંદેશ હોય જ કેમ શકે? આવી ક્રૂરતા ગાંડા માણસો પર કરાય હેં દાદા? મને તો દયા જ આવે છે. એવું બોલતો દેવું હસવાનો પ્રયત્ન કરી રડવું રોકતો હતો. સૂતેલી યમુનાની નજીક પોતે બા ફોઈ કેમ છે? હવે દુખે છે એમ કહેતો ગાલ પંપાળવાની નજીક ગયો ત્યાં યમુના ટ્રેનના પાટિયા પરથી ચમકી ઉઠી. બારી વાટે બહાર કૂદી પડવા દોડતી હતી. દાદાએ એને પાછી સુવડાવી ત્યારે એનો ચહેરો ખૂબ દયામણો લાગતો હતો. દેવું એ ભૈરવપુરના સોમવારની ધૂણાવાની ક્રિયાને વારંવાર યાદ કરતો'તો. પોતાની આંખો આડે હાથ ચાપી દેતો હતો ને મનમાં ને મનમાં બોલતો, ભયંકર, બહુ ભયંકર, દાદા બહુ નિર્દય. ઘેર પાછા આવ્યા પછી સોમેશ્વર માસ્તર પોતાના પ્રોફેસર પુત્રની શર્મિંદા બન્યા. એણે દેવ દેવલા અને ભૂત પ્રેતના વહેમો પર સારી પેઠે મેણાં ટોણાં સાંભળ્યા ને છેવટે એક દિવસ ગાંડાની ઈસ્પિતાલે યમુનાને મૂકી આવવા ડોસા કબૂલ થયા. પણ ધીમે ધીમે બબડ્યા જ કર્યું કે કોને ખબર છે, આપણે એના પ્રારબ્ધનો રોટલો ખાતા હશું તો. આ વાક્ય ફક્ત એક દેવું જ સાંભળતો હતો. એને બીજું તો કાંઈ સમજાતું નહોતું, પણ રોટલો ખાવાની વાત બાળક તરીકે એને પરમ મહત્ત્વની લાગી. તમારે ત્યાં જોડે આવવાની જરૂર નથી, પાછા તમે ત્યાં પોચા પડી જશો. એટલું કહીને પ્રોફેસર વીરસુતે ખભે ખેસ નાખીને તૈયાર થયેલા પિતાને અટકાવ્યા. ને યમુનાને પોતે હટકાવતો તેમજ ધમકાવતો ગાડીમાં નાખીને લઈ ગયો. સર્કસના ચોપાનિયા જેમ ઘોડાગાડીમાંથી ફરફરાટ કરતા વેચતા હોય છે તે રીતે આ ઘોડાગાડીમાંથી યમુનાના અપશબ્દો વેરાતા હતા. ગાંડીની ગાડી પાછળ લોકો પણ દોડતા હતા. પ્રોફેસર વીરસુતની રજા પૂરી થઈ તે પૂર્વે જ એણે પિતાએ ભેગા કરેલા આ કુટુંબીઓની વેચાણમાંથી નાસી છૂટવા તથા પુત્રને પણ આ વાતાવરણમાંથી ઉઠાવી લેવા ઈચ્છા કરી. પણ પિતાએ પુત્ર પાસેથી દેવુને માગી લીધો. શરીરે સૂક લકડી છે, અહીં ભલે રહ્યો. અમે દાદો દીકરો જોડીદાર થઈને રહીશું. તારે કશી ચિંતા કરવી નહીં. ઠીક તો રાખો. પ્રોફેસર વીરસુત અને એના પત્ની દેવુના સગા માતા નહીં પણ પ્રોફેસરના નવા પત્ની પોતાની કોલેજના શહેર તરફ ઉપડી ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.